અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાના એક યુવાને ટ્રેનમાં પણ રૂપિયા વીસ હજાર ભરેલ પાકીટ મૂળ માલિકને પરત કરી અને માનવતા મહેકાવી હતી. ભાવનગર જિલ્લાના તળાજામાં સેવાભાવી લોકો અને માનવતાથી ભરેલું એટલે તળાજા. સમગ્ર વિસ્તારમાં તળાજા સેવાકીય પ્રવૃત્તિઓમાં મોખરે છે, ત્યારે આજે તેમાં ઉમેરો થયો છે. મૂળ તળાજાના વતની અને હાલ ભાવનગર ખાતે રહેતા એટેન્ડન્ટ સુપરવાઇઝર અકરમભાઈ મુનાવરભાઈ, જેઓને બાંદ્રાથી ભાવનગર આવતી ટ્રેનમાં B one seat number forty nine પર બેઠેલ પેસેન્જરનું વીસ હજાર ભરેલ પાકીટ અને જરૂરી ડોક્યુમેન્ટ પાકીટ અકરમભાઈને મળ્યું હતું. ત્યારબાદ તેઓએ ભારે જહેમત બાદ મૂળ માલિકનો સંપર્ક કર્યો હતો અને તેઓને પરત કરી માનવતા મહેકાવી હતી. સામા પક્ષે પાકીટના માલિક દ્વારા પણ તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.